રે પોચ પચીસ ના ઝઘડામાં મારા પૈસા ખોવાયા દારૂમાં. એ ન તો પીવો ન મન મારા ભાઈ બંદે પાયો રે, બંધ કરવો સ પણ થતો નથી. અમારો ભાઈ બંધ રોજ આવ ને હંગાત લઈ જઈને મને પાય.
ઓ કાકા,
કોણ હે?
હું તમારો ભત્રીજો ભત્રીજો હ.
હા, શું થઈને આવ્યો તું?
હું શેતમ જઈ આવ્યો.
એવું
તમે ચમ અહીં હુઈ ગયા?
એ થાક્યો તો
ઓછું પીતા હોય તો બંધ.
પીવા જતો હશું, પણ વધારે પીવા ભાઈ બંધ મળી ગયો ને એને પૈ દીધું.
પૈસા આવે તો અલગ જાહેર જ નહીં રહેતા તમે નહીં?
ભાઈ બંધ હતો એટલે પૈસા શું શું કરવા હતા આપણે?
તમારે તો કઈ ટેન્શન જ નહીં ને નહીં?
ટેન્શન શું? ભાઈ બંધ હતો કે હેડો તા કે હેડો.
લેડો ઉભા થા, હેડો ઘેર લઈ જાઉં હું તમને.
મને આવું ના, મને નહીં આવું, તું જા
ના હેડો, ના હેડો દા,
જા ને,
ના હેડો.
હું આવું હમણાં થોડીક વારે.
અને હેડો ઘેર ઊંઘજો, આ ગરમી કેવી પડે હે એકન અત્યારે.
વાંધો નહીં, વાયરો આવો.
અને હેડો તમે ઘેર, હું ઘેર જ જવું, લઈ જાઉં તમને ઘેર જ.
હા, તું ના જા ઘેર જા યાર.
અને હું ઘેર જવું, તમારે લઈ જાઉં, લે હેડો ને.
એને આવું એક વાર નાના કહીશ તો ને
આ પડી રહો તો બીજું શું કહેવાય, કન હુઈ જાવ.
તકર ના આવશે રોટલા ખાવું.
તો મારે તો વધના હારું એટલે તમને આલું.
અચ્છા ના જા જા ઘેર જા.
સારું લે હેડો.
હા, એક વાર કહ્યું આ મોનતા જ નહીં હમણાં હે ને પીજો વધારે ન કરો ને બમાયા કે ના મીકવાતા જ તો અમને ખબર પડે કે ચમનું બોલાય છે વધનું. પહા હોમાં થાય છે આપણા. એટલે અમને દવા તો કંઈક તો કરવી તો પડશે જ આપણે. ઓ પીવું નહીં કાલ અને પછી ભમાવા હમણાં.
આ દિવાળી આવે હે, ઘર બર બનાવવું રીતિ કપચી તો બોબી ભાઈ કહીએ પેલો વાંધો નહીં, ઘર બની જાય એટલે દિવાળી સુધરી જાય. ઘરનું કામ ચાલુ હોય રમ રમાઈ બસ પૂરું થઈ જાય એટલી જ વાર, પછી પૈસા હાથમાં આવી જશે. અને પેલો માં ભાઈ પી પીને ફરવાનું બસ, બીજું કામ કરવું આવડતું નહીં.
આ ઘરનું કોમ લીધું હોય, પૈસાનું કહું ઠેકવાનું હોય ને, મને વાંધો નહીં. માં શક્તિ કૃપા બોબીભાઈ દુકાન ખોલી છે જોરદાર, એટલે અહીં જ લાવશું આપડે તો. અને કહ્યું હોય લાવશું ને, લાવવાની જ છે. એ ઓય હરખું શોટ નહીં, એમ મસ્તી ચો કરું?
કાકા, એ તો જાણવા
દિવાલ પડી જશે તો પૈસા કોણ આપશે? આ દિવાળી આવે ને આપડે પૈસા લેવાના હતા, આપવાના ઉપર. આ ઈટો ને બીટો, આ પેલો માર ભાઈ પી પીને ફરે, એને કશી ખબર નહીં પડતી. આ ઘર બની જાય પૈસા હાથમાં આવે એવું મોન ને આપડે.
ઓ ડીગુબા,
હા બોલો બોલો.
પેન તમારા ભાઈ પી ગયો છે ફૂલ.
એ એક તો કોની આલે પૈસા પી પી પીવા
એ તો મને શી ખબર,
ચો પડી ગયો?
હું ઘેર લાવતો હતો પણ આયા જ નહીં ને.
અરે તો પૈસા લાવ્યો છો અહીં અહીં ગાળ અમે ઈટો ઉથમ ઉથમ ચાકે
પૈસા મને શી ખબર એ તો કશું કોમ નહીં કરતા, ફૂલ પી ગયા ને.
આ ઘર બનાવીએ. બોબી પણ તો અહીં કીધું હોય સિમેન્ટ લાવવાનું, પૈસા તો હોય ને. હે ચો પડ્યા
પેન હુઈ ગયા ફૂલ પીને.
એવું હે?
હોવે તા.
અરે એક તો હે ને અહીં ગાળ દિવાળી આવે ત્યાં કોમ કરીએ અમે.
પણ તમે કોમ કરી કરીને તૂટી જાઓ નહીં.
હેડો તો તમે અંગાત નહીં આવે?
હંગા નહીં આવું મારે, મને તો મારે એમ કરી રહેતા.
હા હેડ. એવું હા.
કાકા કાકા મને ફટાકડા નો લુગડો લઈ આલો.
હા ફટાકડા વાળી આ ઈટો ઉઠમ અને પૈસા આવે લઈ આલે, નકર નહીં લઈ આલો. દિવાળી નહીં કરી આપડે.
પણ દિવાળી આવી યાર, આવું કરવાનું.
હવે આવા પેલા રમતુજી પડ્યા પેન દારૂ પી પીને. હજુ આ ઈટો હરખી કર, મેં અડધી કરી નાખી, અડધી જ બાકી હે.
હા પણ લઈ આલવો પડશે પછી.
હાર હું પેલો લેતા આવું,
હારું જો.
તમે જાઓ, એ પેન જ હુઈ રહ્યા હોવે તા.
હું લેતા આવું તા ચો પડી રહ્યા એવું? હા રેડ.
હા
મારું હારું એવા પડી રહે અને મારા એંગલ લોડ્યો છે મોય નું થુમ્યું થમીને થાકું કોઈ એવા દારૂ પી પીને પડી રહ્યા, શું કરવાનું? હડો આટલો જ લઈ આવું બર્યો. આ તો ઠોક્યું છે બે ત્રણ અને જૂઠું બરાબર આપતું હોય ને.
મજૂર મળતા નહીં અને પેલા આલે પૈસા. ચાફેર ઓ મનો, ચો જા
હા, અહીં જવું છે તમે હવે.
મજૂરી આવો,
કેટલી મજૂરી આવશે?
ત્રણસો રૂપિયા આલે,
ત્રણ રૂપિયા તો ના પોહાય.
ડોગર કાપવાની હે.
બીજાને પૂછી જવું મારા ભાઈ બહેન.
અને પેલા રમતુજી એ આવવાના.
એ તો ફૂલ થઈ ગયા, પેન હુઈ રહેતા આવડે પેન ગાડી તા.
એટલે ચોગણ એટલે આ ભલા મોણા પાંચસો રૂપિયા લઈ ગયા અમાર જોડે.
તો હવે એ તો પતી ગયા છે એમની જોડે.
તો તમે આવશો ખરા મજૂરીએ?
હવે હવે આવું મારા ભાઈને પૂછી લઉં.
એમનો દારૂ ના ઉતરે ને તો લગી બેહાડી રાખું હું.
હવે પછી છે તમે લઈ જાવ તમે તમારે એમ
હા, અને ડોગરે જોડાવું અને જે બીજું હોય ને કોમ એ એમના જોડે જ કરાવું.
તો શું લેવા પૈસા આલે તા?
એટલે આ મને કે હમણાં દાડીએ આવી જાઉં હું મજૂરીએ, એટલે એવા આવી ગયા તા.
હા, પણ ખબર ના પડે તમને પી જાય તો.
એટલે આ દારૂડિયાનો મેં વિશ્વાસ આ પહેલી વખત કર્યો અને મજૂર મળતા નતા એટલે હું કઈ લાઈને પાંચસો આપવા દે.
એ વજા આયા પૈસા તમારા.
ના ના, ચો ગાણી હ?
હા, હું હું રહ્યા રોડ ઉપર. અરે આ તમે તો હે ને આ વરસાદ કેવો અંધારો જોવા જ ઉપર.
લે આ વરસાદ તો અંધાર્યો પણ ડોગર વાળવી જરૂરી હ.
બગડ નારા થયા તમે ડોગર.
એટલે ગામનો આગેવાન હું એટલે પેલા તો મારે જ વાળવી પડે ને.
પણ અંબાલાલ કાકા એ આગાહી આલી ખબર, છ તારીખ ની વાવાઝોડું ને વરસાદ ભારે હે.
વરસાદ ના વાવાઝોડું તો હ, પણ હવે ગામના આગેવાન હે એટલે હવે પેલા ડોગર આપડી જ કપાશે, પછી બધોની કપાશે.
પણ તમે બગડ નારા તો થયા હતા નહીં ડોગર.
એટલે બે મજૂર વધારે લેતા હો ને.
મજૂર તો લાવી દઈએ હેડો તા.
સારું. મનુભાઈ ની વાતો અને અંબાલાલ ની આગાહી કોઈ દાડો ખોટી પડતી નહીં. સો તારીખ નું વાવાઝોડું તો હજ,
વાહ ભાઈ વાહ, નવું લાયા તમે તો. હો.
પણ મારે હે ને હવે ડોગર વાળવાની બે મજૂર વધારે લેતા હો, પણ ડોગર તો લેવડાવવી જ પડશે.
હા, ડોગર તો હવે કઢાઈ દઈએ તા હેડો વાઢીને ફટાફટ.
હારું હેડો. હા, હું જાઉં હો.
હા.
હા.
યા શું લ્યા
પૈસા આપો.
શું ને
શેતાના.
ટેટો ના ફોડાય.
હા,
એ ટેટ તું નાઈ જા ને યાર. રો ઘેર તો ઘેર, પણ અહીંયા છોકરો હખે બેહવા નહીં દેતો. ઘેરથી કંટાળી નહીં આયા, કઈ શાંતિથી બેઠી છું, પણ શું અહીંયા છોકરો લોહી પીવો હ. ઘેર ડોશીનો છોકરો લોહી પીવો, અહીંયા બીજોનો છોકરો લોહી પીવો. આપણે કરવું તો કરવું જ શું
પૈસા આપો નકર ઢેકણો મારે.
યાર. તું યાર જાને, જતી રે જા, તું જાય યાર.
નહીં જાવ.
તું છોકરું કોનું હ જોયેલું તો હ, પણ વીવો પીવી ગયો હ વિધો ને એટલે ખબર પડતી નહીં. છોકરું તો હ બાજુનું જ, હું પીધું ના હોત ને તો ઓળખાણ પડી જત કે કોનું છોકરું હ. અને પછી ઉતરો જ ને પછી ઘેર જઈને મારો તેને બાપાને હોમે જ કોત કે ઓમ છોકરો રમતો ના મીક્યો હાચવો. ઘરની બહાર કોઈ ખખે ખેતરમાં ગયા હોય, ખેતરમાં સોયડે બેઠે હોય અને તમારો છોકરો અહીંયા આવીને હેરાન કરે. હવે કરવું તો મારે કરવું છું હારું. હવે પીધો તો હ ભાઈ બંધ જયો લેવા આવે એટલે ફરી પીન કોથરી પછી ઘર બાજુ જાઉં. ઓહો,
પૈસા આપો.
ફરી આવી ગયું પાહું. હા, ઘેર જપત નહીં,
પૈસા આપો ને.
પૈસા આપો.
હા હા, તમે તો સરસ મારે અને દારૂ પી પી પડી રહ્યા હન.
એ દારૂ પીટ પડી રહ્યું, કોઈ કહેતો નહીં હો.
હા.
એ બહાના તું હે ને ટેટા લાઈન ફોડીએ આપણે, કોઈ કહેતો નહીં કે દારૂ પી રમતું બાપો અહીં પડી રહેતો એમ હો.
હમ.
જાય જાય રે, ટેટા લાઈન તું ફોડજે.
એ હા.
હા. તેરી નામ કે કુત્તા પાલો છોકરો આવ્યું તું ને તે તૈનહની લોટી કરી ગયું, તૈનહ લીધે ને તાને જયું. તૈનહ લીધે તો લીધે પણ જતી તો રહ્યું. શાંતિથી બેહવા દે હવે.
અલે રમતો છે
હા,
કેમ બેઠા?
ખેતરમાં જોતો તે થાક્યો તે પછી અહીં બેઠ્યો આવીને.
એના ખાટું ચડ મેં ખાય પીન બેઠે હા ને
શું ખાટું ચડ મેં કઈ ના, એ તો સાસ પીધી હતી ને ખેતરમાં આવતો.
તે સાસ આવીને મેં ખાય પણ
એ સાસે ને બધા દાડવાની હતી ને એટલે બહુ ખાટી હતી.
ખાટી હતી. લેડો ઘેર મેલવા આવ.
ઘેર નહીં આવું.
કેમ નહીં આવું?
ના,
લેડો તમે પેલા તમારા ભાઈ આવશે હમણાં ખોટા મારશે પા.
ઘેર નહીં આવું, તું જતી રે.
એટલે હેલ ને ભાઈ હેડ ખોટો મોન માં જ્યાં કરે.
તેરી નામ કે કુત્તા પાલું મોનિતાને મોન આપું, અરખમ નામ એક લાફે ભોન આપું, મારું નામ છે રમતું.
એટલે ના મારશે હેડો ને ઘેર મેલવા આવું એમ કહું પણ હું તમને
યા મારે નહીં આવું, તું જતી રે ને.
પેલા તમારા ભાઈ દીઘા ભાઈ કાંઈ તો ખોટા તો મોન મારશે પછી.
યા મારો ભાઈ કશું મન ના કે, મને ખબર હે ના કે ભાઈ મારો
કેમ કશું નાખે? ફોન કરી હવે આવશે હમણાં કહો તો.
એક ફોન નહીં કરવો તું ઉપર હજુ કહો ને કે ફરી બમાએ.
એટલે હેડા ઘેર મેલવા આવું એમ કહું.
એ હજુ કહું નાઈ જા તું ફરી બમાએ.
એટલે દીગુબા જો હતા
આ હું મોડ્યું આ બધું પી પી.
મને માર્યો ને ઘેર મેલવા આવવાનું કીધું તે.
તો પી દ્યો હવે.
હા માર્યો માર્યો કોને
હા કોણ? ના, મારા પૈસા ક્યાં લીધે? બે હજાર રૂપિયા.
પૈસા?
ખોટું બોલો હો, ખોટું બોલો. મારા જોડે રૂપિયો હાથ ને હું શેતરમાં ઘેર આવતો હતો.
ઓહો, બે હજાર રૂપિયા.
જોઈને નાખી છો રહ્યો. આ ભાઈ પીધેલો એટલે તમને કાંઈ કહેતા છે.
આ દારૂડિયો એમ કે બે હજાર રૂપિયા કાઢી નાખ્યા ને હું કોનું મોનું, પણ બધા એવું કે કે દારૂ પીને મોને સાચું બોલે તો સાચું જ બોલતું હશે, ભમાઈ નાખો તો કાઢી નાખ્યા ને પૈસા ઓને લઈ લીધા.
ઓહો ઓહો, અહીં હું બે આવી રહ્યો તો.
અલો ભયા મેં નહીં લીધા, હું તો સાચું કહું. એ તો એકમ બેહરે જ મુકા ખાટા ચેટ ચમ મેં કહ્યું ઘેર મેલવા આવું.
ના દારૂડિયા ભાડીને કાઢી નાખ્યા છે તમે પૈસા. મારા ભાઈ થાય
અલ્યો નહીં કાઢ્યા. અલ્યો તમારો ભાઈ થાય મને ખબર હે કા રમતું છે તમારો ભાઈ થાય.
કાઢ લીધા.
ઓહો, હું બે આવી રહ્યો તો ને ત્યાં ને હવે મારા પૈસા કાઢીને આવી રહેતા હતા.
દારૂડિયો કદી જૂઠું ના બોલે ને અત્યારે લાગી કદી નહીં બોલે.
પણ આ પીધેલા એટલે બે બોલમાં ગમે તે બોલી જાય. મેં નહીં લીધા પૈસા.
પીધેલો કદી જૂઠું બોલે જ નહીં.
ના પણ મેં પૈસા લીધા જ નહીં તો
અમને તો લઈ લીધા મારે બે હજાર રૂપિયા.
બે ચાપોટો મારા એટલે તો સાચું બોલશે.
મા ભાઈ એમ થોડો મારો મોટો ભાઈ થાય
તમે ન માર્યો હે?
તે મારા તે પૈસા કાઢ લીધે ચમ મારે
એટલે પણ બાપા મેં પૈસા નહીં લીધા.
કાઢ લીધે અને હાથુકલા નહીં લીધે.
ઓહો ઓહો,
તમારા જોડે કેટલા પૈસા પેલા બતાવો લાવો તો.
મેં નહીં લીધા.
બા કરતો નહીં, આટલા જ છે.
હળા તઈ ને.
તો બે હજાર રૂપિયા આયા છો તમારી જોડે?
હા તો પેલા ધમભાઈ નહીં, એમની ડોગે ગગે વાળવાની તે દાડીઓ કર્યો હોય એમણે.
હા, હા, તમે જાઓ ને, તમે ઘેર હેડો.
હા હું તો હો.
હવે ઓછો પીધો હોય તો
પીધ્યો નહીં મેં,
બધું વજન મારું પર હોય, એ પગ તો ઊંચા થઈને અડે એ જ નહીં ખબર પડતી.
પીધ્યો નહીં તાકીએ
પેલા ને બચારાને પોડ્યો મી એવું પર ઈ હેડ હેડ તો ફાવે. મને દારૂડિયો બનાવી દીધો એવું લાગે, મને હેડ તો ફાવતું નહીં.
ચો પીધ્યો પણ
તાવું પીધું
સાસ પીન ના આવ્યો
હવે બે હેડો પી પીન બ પડી રહ્યા તો હોય તો પડી રહ્યા તો શીખે. એ તો પેલો કીધું મને એટલું સારું હ ભાઈ મનીષભાઈ,
ચો પડ્યો હતો કોને? એ વાત તો મને ભેગા જ નહીં થયા, પણ
પણ એવા જોઈ ગયા તા.
મને નહીં જોઈ ભેગા થયા.
હું કઈ ના આવ્યો કે પી દે પી દે તો પૈસા મને જોઈ ખબર હોય. બસ પી પીન પડી રહ્યું જો હોય તો. હવે અમે કોમ કરી કરીને થાકીએ.
હું કોમ નહીં કરતો તા.
એ તો ખબર હે, પી પીન પડી રહેવાની એ તમારું કોમ, બીજું કોમ.
શું આ પી પી પડી રહ્યા શેતર નતો જો આજ હું
એ ખેતર હતું, એ વાડામાં પડી રહ્યા હતા.
તા શું હતું? શું ખેતરમાં હતો હું તો.
ખેતરમાં હતો. પાઈને જો હોય તો પડી રહેવું.
એટલે આ શું થયું ડીગુબા?
આ પી પીન પડી રહે.
એટલે આ તો રમતું જ હે. ચો ગાડી પીધો ત્યાં?
ડીકે ભાઈ,
હા, મોટો પૈસા મારું જમું.
અરે યાર પેલું થયું આ તો નહીં, માર ન તો પીવો ન મન પાયો રે,
અરે
આ ગીતો હોભરી હોભરીને જ પીતા શીખ્યા બધા.
એવું
અરે યાર, એવું ના કહો. ગીતો તો શું હોય, ગીતો બનાવવા માટે હોય યાર. અમે અત્યારે રાતે જ પ્રોગ્રામ કરીને આયા, પણ એકેય આવું દારૂ વારું ગીત ગયા નહીં એટલો બધો અમે. અને ગઈએ તો ખાલી શોના માટે હોય ખબર?
ગાવાનો નહીં.
મોજ માટે હોય.
મનોરંજન
અમે પ્રોગ્રામમાં જઈને આયા, પણ એવું નહીં. અને ગીતો તો એટલે લવનો ગાય બધા પ્રેમમાં પડીએ ના હોય ડીગુભાઈ એવું. કેમ તમે આવો?
આ ગીતો હોભરી હોભરીને મોવડાનો દારૂ, પેલાનો દારૂ.
વાત તમારી સાચી એવું
વિક્રમ ઠાકોર નો જેવો મસ્ત ગીતો હોય.
એ સરસ ગીતો હોય એમનું. વિક્રમભાઈ ની વાત ના થાય ખરેખર. પેલું કહ્યું હોય ને કે શીરાનું શાક ના થાય અને વિક્રમભાઈ ની વાત ના થાય.
એમના તોલે તો કોઈ ના આવે.
હા,
આ ખરેખર એવું એમનું કોમ હોય હો. તે શું કર્યું? વધારે પીજો.
વધારે પી ગયો કે પેલા ભાઈ કે મેં એની જોયું પેલા, અને બે હજાર રૂપિયા પેલા ભાઈ પડે એમ
અરે રે,
એમના લીધે મારે ગોળ થવાનું થાય.
ખરું કર્યું તમે તો હો યાર.
તો પેલા મનુભાઈ કીધું એટલું મને સારું કે પેલા પેન પડી રહે, ત્યાં કે મારા જોડે આયા જ નહીં મનુભાઈ.
અત્યારે
પેન વાડામાં પડી રહ્યા હતા, ત્યાં પકડી મુલાય.
ઓલે મારા બે હજાર રૂપિયા લઈ લીધા.
લ્યો ડીગુબા, ગંડા થઈને તમે આવું.
તમારા લેવાય રીકુભાઈ, આવું કરવાનું ભાઈ આવું કરવાનું.
કરવાનું?
બાપા મને પેલા એવું કીધું છે કે ઓને લઈ લીધા અને હવે મારા માથે પડ્યું.
અલે આ તો કે હા એટલે ભાઈ
તું બે હજાર રૂપિયા આપી દે ને, કહું આખા ગામમાં વાત કરી કે મને બે હજાર લઈ લીધા.
આ પેન પેલા એવું કીધું મને કે મારા જોડે બે હજાર રૂપિયા લઈ લીધા.
બરાબર, તા તો ખબર જ પડતી નહીં કે કોને લીધા નહીં.
ભાઈ એમ તો કહું છે
તો જ્યાં છો
કોને લઈ લીધે?
દારૂડિયા કે સાચું બોલે છે, આ તો જૂઠું હમુદું બોલે.
તો જ્યાં છો પૈસા જ્યાં છો
બરાબર, પૈસા જો ત્યાં
કોને મારા બે હજાર રૂપિયા લઈ લીધા?
એવા નહીં લાગતા દીકુ.
મારું હારું હું હલવાયો તો આગળ બે હજાર રૂપિયા કીધા ને એને બે હજાર રૂપિયા મારા આપવાના થવાના એવું લાગે હો.
દીગુબા, જો ભાઈના પૈસા લેવાય નહીં યાર. તમે યાર પૈસા આપી દો એમને લીધા હોય તો.
પણ લીધા નહીં ચમું આલું હું.
તું બે હજાર રૂપિયા આપી દે ને, કહું આખા ગામમાં વાત કરે કે મારા પૈસા બે હજાર રૂપિયા લઈ લીધા.
એટલે આ મોટો ભાઈ થાય ને કે હું આને ઠોકું હો.
બે હજાર રૂપિયા તમે લીધે તાન મેં કહ્યું ને,
ચાલ લીધે
તો આ ખેતરમાં આવતો ખીચામાં કાઢ ના લીધે તમે બે હજાર રૂપિયા હતા.
સાડા ત્રણ રૂપિયા લ્યા તા.
અરે વાત લાખ રૂપિયાની તમારી હો.
એ સાડા ત્રણ રૂપિયા લ્યા.
જો હળા ત્રણ હાલે છે ને, પણ એમને લાગી છે કે બે હજાર રૂપિયા જેમ કે પીધો હોય ને એમને કઈ ખબર ના પડે કે ભાઈ બે હજાર હ કે હળા ત્રણ હ કેટલા હે. પણ હવે તમારે જુઓ, એમણે તો હળા ત્રણ હાલે, પણ તમારે તો બે હજાર હાલવા જ પડશે. ચમ ખબર હે? કઈ ના મોને હવે એ ફિક્સ થઈ ગયું. ઉતર્યા પછી બે હજાર નહીં ભૂલે, બીજું બધું ભૂલી જશે, પણ આ જે બે હજાર તમને ત્રણ હાલે પણ બે હજાર નું નામ ચડ્યું ને, હા ભૂલે નહીં.
વાત તો સાચી છે, વાત સાચી છે તમારી.
શું કેવું તમારું?
અને અહીંયા ખોટી ચોક તમારી વાતો કરશે તો તમારી આબરૂ છે.
હા, ગામમાં આબરૂ ઇજ્જત વાળા માણસ તમે.
બે હજાર તો ફરી કમાઈશું, આબરૂ નહીં કમાવાય.
હવે પેલો છોકરો કે મન કે લુગડો લઈ આલો,
કોણ કે
ભત્રીજો.
લઈ આલવા પડે
એ તો રોહિતભાઈ ને અમે બે આલીશું બસ, તમારી દિવાળી સુખ શાંતિ થશે.
લુગડો લઈ આલો. પે નીચે ઉથમી ઉથમીને થાચ્યું બાપા, આ ઘરે સારું નહીં બનાવ્યું હતું.
દીગુભાઈ, એ તો લઈ આલવું પડે. હવે દિવાળી આવે, જો છોકરાને સારો કપડો તો જોઈએ કે ના જોઈએ? હવે ગમે તે હોય, જો દુઃખ સુખ કરીને દિવાળી પર તો કપડો લાવવો જ પડે. ચમ બધો પહેરતા હોય ને આપણો છોકરો ના પહેરે તો એ તો ખોટું પડે.
પૈસા રૂપિયો ખીચામાં નહીં તો સારું હ. બોબીભાઈ કીધું કે મારે તો સિમેન્ટ કપચી રેતી લઈ જજો, તે હવે ઘર બનાવે મુએ.
એટલે આ એક ઘરનું કામ ચાલુ કરવાનું એમ ને?
હા બોબીભાઈ કીધું એમ તો
ના, એ વાત સાચી હોય એમનું યાર. પેલું કહેતા હતા એમનું જોરદાર એડવર્ટાઇઝિંગ કંઈક આવતી હતી.
માં શક્તિ.
હા, માં શક્તિ.
હા એ તો મેં વાપર્યું તું.
હા તે અહીં જ આપડે લાવવાનો સિમેન્ટ, જોરદાર સિમેન્ટ.
એવું હે, મસ્ત આવો.
તો વાત વાપરી હતી એની હોય ને
હા મસ્ત,
હું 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 આપે એવા
બધું કીધું, બધું ઘરનું સામાન લાવવાનું આપણે એમના તો અહીં.
એવું છે એમ.
હા
મેં રીલ તો એમની જોઈ હતી હો. પેલું શું આવે આપણે પેલું મોબાઈલમાં અત્યારે વધારે ચાલે એમ શું કહેવાય, ઇન્સ્ટાગ્રામ રીલ જોઈ હતી મેં કે
ઇન્સ્ટાગ્રામ
હા
પેલું હતું કે હોટલની એક જ ઝલક, માં શક્તિ ટ્રેડર્સ સૌથી અલગ અને ધૂમ મચાવે હકે.
ના હોય એવું.
મેં રીલ જોઈ ખરેખર દીગુબા હે ને, એવું વિચાર મને થઈ ગયો કે મારે પેલું જે ઘર હતું ને એક માલનું બે માલ લઈ લેવો.
હા હા
માના તો શું થયું ખબર હે? મારું ઘર પાડીને ફરી બનાવી દઉં, એમનું એમનું લાવું, એટલું મજબૂતી છે યાર.
કારણ શું હોય ખબર? બોયનો સ્વભાવ, મોણાના સ્વભાવ ઉપર જાય. એમનો સ્વભાવ જોવા તો તમે યાર એક નંબર સ્વભાવ મોણા તમે જુઓ ને તો વિશ્વાસ મોણા, ગમે તેમ ખોટું ના હાલે, ઓછું હાલે પણ ખોટું અને ખરાબ તો ના જ હાલે.
વાત તો સાચી એવું.
મારું હારું, મારે સિમેન્ટ તો એવો લાવવો પડશે. આ બધા આવું કે હું એવો સિમેન્ટ નું બનાવું તો બે જણા વાતો કરે, લાવો તો પડશે. તો આપણે લાવી દઈએ, બરોબર?
હવ, લાવી દઈએ હેડો.
તમે તમે બે હજાર રૂપિયા પણ કમ ગોમમાં જઈ વાતો કરો હું બધે.
હવે અમના બે હજાર રૂપિયા
બે હજાર આલજે ને, પતે વાત જાય.
ગોમમાં ભર્યા.
ગણાવજો ને ડીગુભાઈ હો, ત્યાર નોટો એમ.
પાંચસો
હા,
પાંચસો
હજાર કેવો ને કપા પાંચસો પાંચસો જ આવશે.
પાંચસો કેટલા છે?
પંદરસો.
હા, થઈ ગયા ને બે હજાર?
ડાયો દીકરા જેવા છે લો.
થઈ ગયા, થઈ ગયા.
થઈ ગયા ને?
હો, ના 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 કરો.
ગોમમાં વાતો ના કરતા, આ તો મોટો ભાઈ એટલે.
હા,
અને હવે શાંતિ જઈને ઊંઘી જજો.
હું જાવ જાવ, શાંતિ ઘેર જઈને હવે ચલો.
મને ખબર હતી કે સાડી ત્રણ હતા આપ્યા હ, પણ દિવાળી સુધારવી હતી ને એટલે બે હજાર લેવા પડ્યા ભાઈ કની. નકર ભાઈ આમ માગો ને તો મને પૈસા ના આપોત.